તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમે લાઈવમાં જોઈ શકો છો દોસ્તો, અત્યારે વરસાદ તાબડતોડ બેટિંગ કરી રહ્યો છે દોસ્તો. જુનાગઢની અંદર એમ કહેવાય છે કે આબ ફાટી પડ્યું છે. 10 ઇંચથી વધુ પણ વરસાદ પડ્યો છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. શું તમારા ગામમાં વરસાદ છે કે નથી, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. તો તમને ખબર હતી કે ગઈકાલે 7 તારીખે એટલો બધો વરસાદ પડ્યો છે કે નદી નાળા પણ તોડી નાખ્યા હતા દોસ્તો. હાલ અત્યારે તમે જોઈ શકો છો દોસ્તો, લાઈવની અંદર અત્યારે વરસાદ જુનાગઢની અંદર તાબડતોડ બેટિંગ કરી રહ્યો છે દોસ્તો. તમે જોઈ શકો છો, આ ગઈકાલના દૃશ્યો તમને બતાવી રહ્યો છે દોસ્તો. તમે જોઈ શકો છો દોસ્તો, કેટલો બધો વરસાદ પડ્યો હતો કે નદી નાળા પણ તોડી નાખ્યા હતા દોસ્તો. હાલ અત્યારે ઘણા બધા સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. ઘણી જગ્યાએ વૃક્ષો પણ પડ્યા છે અને ઘણા બધા માલને પણ ઈજા આવી છે અને માલ પણ મર્યા છે દોસ્તો. અને ઘણી જગ્યાએ એમ કહેવાય છે કે વીજળી પડવાથી લોકો ઉપર વીજળી પડી છે, લોકોના પણ મોત થયા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમે જોઈ શકો છો દોસ્તો, જુનાગઢની અંદર પણ વરસાદ એટલો બધો પડી રહ્યો છે કે વાત જ ના પૂછો દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો તમને ખબર હતી કે 15થી 18 તારીખનું બીજું પણ વળાંક આવી ગયો છે દોસ્તો. આંબાલાલ પટેલે બીજી પણ આગાહી કરી નાખી છે દોસ્તો. અને ઘણા ખેડૂત લોકોનું નુકસાન પણ થયું છે પાકનું દોસ્તો. ઘણા ખરા લોકોની જાહેરો પણ, બોઘા પણ બધા બગડી ગયા છે દોસ્તો. ખેડૂત લોકો આ ખેતરમાં ખેતીની અંદર હાંકવા પણ પામ્યા નથી દોસ્તો. ઘણા લોકોનો અત્યારે અનાજ પણ ખેતરમાં છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક, શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.